હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજે છે તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસ ને વાર છે શનિવાર. તો આજે તમને લસણની વિશે જણાવું તો લસણની હરાજી છાપરા નંબર સાતમાં પિલર નંબર એકથી જેતપુર મોઢે લેવામાં આવેલી હતી. હાલ હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. હરાજી વિશે જણાવું તો આજે હરાજી આવેલી છે એકથી પિલર નંબર એકવીસ સુધી આવેલી છે. હાલ લસણની બજાર જણાવું તો લસણની બજારમાં તો સ્થિરતા જોવા મળી છે આજે. અને તમને લસણના બજાર ભાવ જણાવું તો હરાજી તો પૂરી થઈ ગઈ છે, તો તમને વકલના ભાવ જરૂર બતાવીશ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને લસણની આવક વિશે પણ તમને જણાવું, તો વિડીયોમાં આગળ બન્યા રહો. તો જો આ દેશી લસણ છે, આનો ભાવ થયો છે સિત્તાવીસો ને પંચાવન રૂપિયા, સિત્તાવીસો ને પંચાવન. મીડિયમ મોટો માલ છે, લાઇટ કલરમાં ફૂલ, કાંઈ ઘટે નહીં એવું લાઇટ કલર છે, જોઈ શકો છો. હાલ તોલ થઈ રહ્યો છે, જો આ તોલ કરી રહ્યા છે.
આવવાનું કીધું તો આવ્યો. મારે સાંભળવાનું.
મીડિયમ મોટો જ માલ છે. હાલ હરાજી પૂરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપ જોઈ શકો છો દેશી લહણો ત્રણ હજાર ને સાઠ રૂપિયા, ત્રણ હજાર ને સાઠ. લાડવો માલ છે, લાડવો માલ, લસણમાં કાંઈ ઘટે નહીં એવું. ત્રણ હજાર ને સાઠ રૂપિયા. જો જોઈ શકો છો લાડવો માલ છે, એક નંબર મસ્ત લાડવો છે દેશી, જોઈ શકો છો. હાલ તોલ થઈ ગયો છે આનો, ફૂલ લાડવો ફૂલ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે ત્રણ હજાર ને એકાણું રૂપિયા, ત્રણ હજાર ને એકાણું. ઝીણા મોટું છે પણ ઝીણો માલ ઓછો છે, લાડવો માલ છે જાજો. તો હાલ તોલાઈ કામ ને હરાજી કામ પૂરું થઈ ગયું છે. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં અત્યારે આટલું જ. વધુ વિડીયો સાથે ફરી મળીશું. તો ચાલો, આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર કરજો અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે આવા જ વિડીયો સાથે પાછા આપણે ફરી મળીશું. તો ચાલો, ત્યાં સુધી સૌને જય માતાજી.